Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી અને પ્રજાશક્તિ પાર્ટીના અધ્યક્ષ શંકરસિંહ વાઘેલા દિલ્હી ખાતે આંદોલન કરી રહેલા ખેડૂતોના વ્હારે આવ્યા છે. તો આજે શંકરસિંહ વાઘેલાએ પ્રજાશક્તિ પાર્ટીના સોથી વધુ ખેડૂતોને દિલ્હીમાં આંદોલન કરી રહેલા ખેડૂતોને સમર્થન કરવા રવાના કર્યા હતા. જે બાદ તેમણે પત્રકાર પરિષદ યોજી પોલીસ પણ ભાજપનો ડ્રેસ પહેરીને કામ કરી રહી છે તેવા રાજ્ય સરકાર પર આક્ષેપો કર્યા હતા. તો કેન્દ્ર સરકારના ત્રણ બિલો સામે પ્રજાને વિરોધ કરવાનો સ્વાતંત્ર્ય અધિકાર છે, તે પણ સરકારે હાલમાં છીનવી લીધો છે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
દિલ્હીની સરહદ ઉપર ચાલતો જે ખેડૂત સત્યાગ્રહ, ખેડૂત આંદોલન, ત્રણ કાળા કાયદા ખેડૂત વિરોધી ભારત સરકારે બનાવ્યા છે, એ નાબૂદ કરવાની માગણી લઈને જે ખેડૂતો બેઠા છે એની સહાનુભૂતિમાં લગભગ પ્રજાશક્તિ પાર્ટીના અમારા સો જેટલા કિસાન વોરિયર આગેવાન ખેડૂતો અને કાર્યકર્તાઓને વિદાય કરીને આવ્યો છું. ચીખલી પોલીસ સ્ટેશનમાં પણ બધા સાત આઠ મિત્રોને ડિટેન કરેલા છે. એટલે Gujarat સરકારમાં એક જાતનું ભયનું વાતાવરણ હોય કે કોઈ માણસ હરણ હરીફરી ન શકે. મને નવાઈ લાગે છે કે જ્યારે દિલ્હી જવાનું હોય તો પાકિસ્તાનમાં જેમ વિઝા લેવાના હોય એમ Gujarat સરકારની જરૂર ક્યાં છે આમાં કે અમે ક્યાં જઈએ ને ક્યાં નહીં. નાગરિકને હરવા ફરવાના કાયદા ઉપર જો કાપ મુકાતો હોય તો આવી Gujarat સરકારે વિચાર કરવો જોઈએ કે તમારું પોલીસ તંત્ર આખું ભારતીય જનતા પાર્ટીનો ડ્રેસ પહેરીને બેઠું હોય એવું લાગે. એમને ભાજપનું કામ કરવું હોય તો પોલીસ ખાતાએ પોતાના કપડાં ઉતારી લેવા જોઈએ. પ્રજાના પૈસાથી મળતો પગારથી તમે ને તમારું કુટુંબ જે પેટ ભરો છો, આમાં રાજીનામું આપવું જોઈએ. સરકારને ખુશ કરવા માટે મારા કાર્યકર્તાઓને ડિટેન કરવાનો તમને કોઈ અધિકાર નથી. આ અંગે મેં હાઈકોર્ટના વકીલની સલાહ લીધી છે. જરૂર પડે હાઈકોર્ટમાં પણ જઈશું.